સુરતની સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને તેના સંબંધીઓના સામાનની ચોરી થતી હોવાની ફરિયાદ અવારનવાર ઉઠતી હતી, જેથી વોચ રાખવાનો આદેશ આપવામાં આવ્યો હતો. જેમાં CCTVના આધારે ચોરી કરતી મહિલા ગેંગ સામે આવી હતી. જેથી આજે ફરી એ ગેંગની મહિલા આવતા જ સિક્યુરિટી સ્ટાફે તેની ઝડપી લઈ પોલીસને સોંપી હતી. સ્મીમેર હોસ્પિટલમાં ચોરીની ઘટનાને અંજામ આપતી મહિલા ગેંગ ઝડપાઈ હતી. સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને તેમના સંબંધીઓને રૂપિયા ભરેલા પર્સની ચોરી કરતી હતી. હમણાં સુધી 3 જેટલી ફરિયાદો મળી હતી. સ્મીમેર હોસ્પિટલના આરએમઓ જયેશ પટેલ દ્વારા સિક્યુરિટી સ્ટાફને વોચ ગોઠવવા સંદેશ આપ્યું હતું. CCTV કેમેરામાં ચોરી કરતી આ મહિલા ગેંગ ઝડપાઈ હતી. આજે ફરી ચોરીની ઘટનાને અંજામ આપવા મહિલા ગેંગ હોસ્પિટલમાં આવી હતી. આરએમઓ જયેશ પટેલે ગેંગને ઓળખી બતાવતા ત્રણેય મહિલાઓને ઝડપી પાડી વરાછા પોલીસને સોંપવામાં આવી હતી. હોસ્પિટલના આરએમઓની સતર્કતાને કારણે ચોરી કરતી મહિલા ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. સ્મીમેરની સિક્યોરિટી સ્ટાફની સરાહનીય કામગીરી પર સામે આવી છે. મહિલા ગેંગને ઝડપી પાડવા છેલ્લા 5 દિવસથી વોચ રાખવામાં આવી હતી. વરાછા પોલીસે મહિલા વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી આરંભી હતી.